anand શહેર અને જિલ્લામાં ડીજે અને સાઉન્ડ સિસ્ટમના વધારે પડતા અવાજને લગતી ફરિયાદો સતત વધી રહી છે, ત્યારે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ એક મહત્વનો નિર્ણય કર્યો છે. ડીજે અથવા તો સાઉન્ડ સિસ્ટમનો અવાજ વધુ રહેશે તો તે વાહન જપ્ત કરી લેવાશે. સાથે જ ડીજે માલિકો અને પાર્ટી પ્લોટ સંચાલકો માટે સાઉન્ડ લિમિટ ઇન્સ્ટોલ કરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે હોસ્પિટલ, શાળા, કોલેજ, અદાલતો અને ધાર્મિક સ્થળોની આજુબાજુમાં 100 મીટરના વિસ્તારની અંદર ધ્વનિ પ્રદૂષણ ફેલાતું હોય તો પોલીસ અને જીપીસીબી દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવશે. જો કોઈ ઉલ્લંઘન કરશે તો તેને 42,000 રૂપિયાની વધુનો દંડ ભરવામાં આવશે. અને સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં ડીજે માલિકો, પાર્ટી પ્લોટ સંચાલકો અને અન્ય અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી, જ્યાં આ ધ્વનિ પ્રદૂષણ મુદ્દે નિર્ણય લેવાયો હતો.